મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના સાદાન કાર્યાલય પ્રતાપપુરા ખાતે પાંચસો બોતેર જેટલા બુથ એજન્ટોની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. સંતરામપુર સાંસદ કાર્યાલય પ્રતાપપુરા ખાતે પાંચસો બોતેર જેટલા બુથ એજન્ટોની મહત્વપૂર્ણ બેઠકો યોજાઈ, જેમાં ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું શ્રી કુબેરભાઈ ડિંડોર. દેશની કોઈપણ ચૂંટણી હોય તેમાં બુથ એજન્ટની ભૂમિકા ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. ઉપસ્થિત તમામ બુથ એજન્ટોને મેં તેમને કરવાના કામોને તેમના બૂથનું સો ટકા કામ થાય તે અંગે માહિતગાર કર્યા અને માર્ગદર્શન અપાવી જિલ્લા મહામંત્રી શ્રી રામજીભાઈ પટેલ, તાલુકા સંગઠન પ્રમુખ શ્રી બળવંતભાઈ પટેલિયા, કરણા તાલુકાના પ્રમુખ શ્રી જયંતિભાઈ પટેલ, તાલુકાના સંગઠન મહામંત્રી શ્રી કેપી ડામોર, શ્રી છગનભાઈ માલા, નગર પ્રમુખ શ્રી સંદીપભાઈ ભોઈ, નગર મહામંત્રી શ્રી નીતિનભાઈ રાણા, શ્રી મનોજભાઈ ગૌતમ, લોકસભાના વિસ્તારક શ્રી સહિત બૂથ એજન્ટો હાજર હતા. રિપોર્ટર રમેશ બારિયા, સંતરામપુર.